ગોધરા લાલબાગ બસ સ્ટેન્ડ ભુરાવાવ ખસેડાતા સ્થાનિક વેપારીઓમાં રોષ, રોજગાર પર પડ્યું સંકટ. ગોધરા શહેરના લાલબાગ વિસ્તારમાં આવેલા મુખ્ય બસ સ્ટેન્ડને ભુરાવાવ ખાતે ખસેડવાના નિર્ણયથી સ્થાનિક વેપારીઓમાં ભારે નારાજગી ફેલાઈ છે. વર્ષોથી લાલબાગ વિસ્તારમાં વેપાર કરતા વેપારીઓનું કહેવું છે કે આકસ્મિક રીતે લેવાયેલ આ નિર્ણયથી તેમના ધંધા રોજગાર પર મોટી અસર થઈ શકે છે. તેઓ આર્થિક સંકટમાં મુકાઈ રહ્યા છે. વેપારીઓને આ નિર્ણય સામે રોષ વ્યક્ત કર્યો છે અને જણાવ્યું કે જિલ્લા પંચાયત તંત્ર દ્વારા કોઈપણ આગોતરી ચર્ચા કે બેઠક વિના બસ સ્ટેન્ડને ખસેડી દેવામાં આવ્યું છે. તેમને એક તક પણ આપવામાં નહીં આવી અને તેઓ પોતાની મુશ્કેલી વહીવટીઓને જણાવી શકે. બસ સ્ટેન્ડ ખસેડવામાં આવ્યા પછી વેપારીઓએ બહારપુરા ધર્મશાળા ખાતે મળીને બેઠક યોજી હતી, જેમાં એકમાત્ર માંગ સામે આવી છે કે લાલબાગનો જૂનો બસ સ્ટેન્ડ ફરીથી કાર્યરત કરવામાં આવે. વેપારીઓએ આ મુદ્દે જિલ્લા કલેક્ટર તેમજ રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવાની તૈયારી વ્યક્ત કરી છે અને જણાવ્યું છે કે જો તેમના ધંધા બચાવવાના પગલાં નહીં લેવાય તો તેવા વિરોધ કાર્યક્રમો પણ યોજવા પાડી શકે છે. સ્થાનિક વેપારીઓની માંગ છે, લાલબાગ બસ સ્ટેન્ડ પાછો જ સ્થાને શરૂ કરો.
ગોધરા શહેરમાં તાજેતરમાં વહીવટતંત્ર દ્વારા લાલબાગ એસટી બસ સ્ટેશનને થોડાક સમય પહેલાં ભુરાવાવ એસટી નગર વર્કશોપ ખાતે ખસેડવામાં આવ્યું છે અને જેના કારણે મુસાફરોને પણ ખૂબ તકલીફ પડી રહી છે, કેમ કે ગોધરાની અંદર કોઈ ટ્રાન્સપોર્ટની સુવિધા નથી. મુસાફરોને રિક્ષા ભાડું ખર્ચીને જવું પડે છે. ઉપરાંત ગોધરા શહેરની જે અર્થવ્યવસ્થાનો આધાર છે એ એસટી બસ સ્ટેશન છે, કેમ કે ગોધરાની મધ્યમાં આવેલું છે. ગોધરા શહેરના તમામ બજારો, Municipal Shopping Centre, Garden Road, Lalbaug ટેકરી, કલાલ દરવાજા, પાંજરાપુર, ચિત્રા સિનેમા રોડ, વિશ્વકર્મા, જૂની પોસ્ટ, નીચવાસ બજાર, હોળી ચકલાથી રામજી મંદિર થઈને પીપુટકર ચોક, શહેરા ભાગોળ, હોળી ચકલાથી બાવાની મળી, સોનીવાડ, માર્કેટિંગ યાર્ડ, અંકલેશ્વર મહાદેવ રોડ, તો ગોધરા શહેરના તમામ બજારો શહેરની મધ્યમાં આવેલા છે અને ત્યાં જે છૂટક વેપાર ધંધો કરતા વેપારીની રોજીરોટી આ બસ સ્ટેશનથી ચાલે છે. બસ સ્ટેશન ખસેડવાથી લગભગ 1000થી 1500 જે દુકાનદારો છે એમની રોજીરોટી પર બહુ જ ખરાબ અસર પડી છે. આ મોંઘવારીના જમાનામાં ગોધરાની અંદર પહેલાંથી કોઈ ઉદ્યોગ, ઇન્ડસ્ટ્રી નથી, ઉપરથી વિકાસ કરવાની વાત બાજુ પર અધૂરામાં પૂરું, પડ્યા પર પાટું. જે થોડા ઘણા બસ સ્ટેશનથી ધંધા ચાલતા હતા એ ધંધા પતી ગયા. વિદ્યાર્થીઓ હેરાન છે, જાહેર જનતા હેરાન છે, મુસાફરો હેરાન છે, વેપારીઓ હેરાન છે. તંત્ર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો તો એના પહેલા, બસ સ્ટેશન ખસેડતા પહેલા પણ લોકશાહી ઢબે ગોધરા શહેરના તમામ વેપારીઓને આગેવાનોને, સમાજના આગેવાનોને, અગ્રણીઓને, સામાજિક કાર્યકરોને બસ સ્ટેશન જેવા સંવેદનશીલ મુદ્દા પર બધાને મંતવ્ય લેવાનું હોય, પરંતુ તંત્ર દ્વારા કોઈના મંતવ્ય લેવામાં નથી આવ્યા અને મનસ્વી રીતે રાતોરાત બસ સ્ટેશનને ભુરાવા ખાતે ખસેડવામાં આવે છે. જેના કારણે હાલ તો ગોધરાના વેપારીઓની હાલત ખૂબ દયાજનક બની છે, કફોડી બની છે, લોકો હેરાન છે. અને એના માટે આજે ગોધરાના વેપારીઓની એક મિટિંગનું આયોજન શ્રી વરુણદેવ બાલપુરા ધર્મશાળા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં અમુક વેપારીઓ, ઘણા વેપારીઓ આવ્યા છે. અને આગામી કાર્યક્રમોમાં એવું છે કે માનનીય જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ અમે સમય માંગીશું, મળવાનો પ્રયત્ન કરીશું, ત્યાં પણ અમે રજૂઆત કરીશું. બસ સ્ટેશન એ ગોધરા શહેરનું આનબાન, લાલબાગ બસ સ્ટેશન એ ગોધરા શહેરનું આનબાન અને શાન છે, ગોધરાનું હૃદય છે. હાલ એ હૃદય બંધ પડી ગયું છે અને એ બસ સ્ટેશન જીવંત થાય, અમુક રૂટ પણ અહીંથી ચલાવવામાં આવે અને જીવંત થાય, લોકોને રોજીરોટી મળે, મુસાફરોને સુવિધા થાય, એના માટે અમે આગામી દિવસોમાં રજૂઆત કરીને તંત્રને વિનંતી કરીશું કે પ્લીઝ તમે થોડું વેપારીઓનું, લોકોનું વિચારો, સંવેદનશીલતા સાથે વિચારો અને એનું કંઈક નિરાકરણ લાવો, બસ સ્ટેશનને થોડું જીવંત કરો.